ક્યારે કોઈ અકસ્માત થાય અને જો તે અકસ્માતમાં સલામત સવારી એવી ST હોય તો પછી એસટીનો જ વાંક આવતો હોય છે. પણ આ વખતે ST બસવાળાનો કોઈ વાંક નથી. એમ કહીએ કે આ વખતે વગર વાંકની જ ST બસ ચર્ચામાં આવી ગઈ છે. વાત છે અરવલ્લીના મોડાસાના વોલવા પાટિયા પાસેની, જ્યાં એક અકસ્માત સર્જાયો. આ અકસ્માત એવો વિચિત્ર હતો કે મેઘરજ તરફથી પૂર ઝડપે આવી રહેલ બાઇક ડિવાઈડર ઓળંગી અને રોંગ સાઈડમાં ઘૂસી ગયું અને આ બાઇક પર સવાર બંને લોકો સામેથી આવી રહેલી ST બસની સામે અથડાયા અને બંને બાઇક સવારના મૃત્યુ થઈ ગયા. ઘટના બનતા જ પહેલા તો એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવવામાં આવી અને જે બાઇક પર સવાર બંને લોકો હતા તેમને હોસ્પિટલ ખસેડાયા, પરંતુ તે પહેલા જ તેનું મોત થઈ ચૂક્યું હતું. હવે આ સમગ્ર મામલે મોડાસા ગ્રામ્ય પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
આજકાલ કોઈ અસલી ચીજ મળતી નથી, બધી વસ્તુ નકલી આવવા માંડી છે. તેમાં હવે લસણ બાકી રહ્યું નથી. આમ લસણવાળાના લખણ એવા થઈ ગયા છે. આમ લસણની દુનિયામાં પણ હવે ચાઇનીઝ લસણે પ્રવેશ કરી લીધો છે અને તાજેતરમાં જ આપણે ત્યાં ચાઇનીઝ લસણ ઝડપાયું હતું. ત્યારે આ ચાઇનીઝ લસણ બીજે ક્યાં ક્યાં ઘૂસી ગયું છે તેની તપાસ કરવી પણ જરૂરી છે. અને એ જ તપાસના ભાગરૂપે અમદાવાદમાં પ્રતિબંધિત ચાઇનીઝ લસણને લઈ અને તપાસ કરવામાં આવી, જેમાં અમદાવાદ કોર્પોરેશન દ્વારા માધુપુરા અને કાલુપુર માર્કેટમાં જે પણ લસણ છે તેના નમૂના લઈ અને તેને લેબ ટેસ્ટિંગ માટે મોકલી દેવાયા છે. આમ પણ લસણ અત્યારે ત્રણસો ચારસો રૂપિયા કિલો પહોંચી ગયું છે અને તેમાં પણ હવે ડુપ્લિકેટ લસણ એટલે કે ચાઇનીઝ લસણ આવી ગયું છે. ત્યારે આમ આ પરિસ્થિતિમાં જો લોકો મોંઘુદાટ લસણ લેતા હોય અને તેમાં પણ જો તેમને ચાઇનીઝ લસણ બટકાવી દેવામાં આવે તો ચોક્કસ આ લસણવાળાના લખણ તપાસવા હવે જરૂરી બની ગયા છે.